સો હે વોટ્સઅપ ગાઈસ, કેમ છો તમે બધા? હોપ તમે બધા સારા હશો. હું તમારો ભાઈ દેવાંશ ને તમે જોઈ રહ્યા છો Devansh vlogs. તો આજ છે મારો ફર્સ્ટ મોટો વ્લોગ ગાઈસ. તો અત્યારે સવાર સવારમાં તો ઉઠી ગયો હું અને મારા પ્લેઝરમાં પાછું પંચર પડ્યું છે અને ઘરમાં હાલે હે કામ સોફાનું નીનું. તો હાલો હું તમને દેખાડું સોફાનું કેવું કામ હાલે હે. તો હોલ આખો અમારો બીખરેલો બીખરેલો પડ્યો હે. હા, તો બધું નવે નવે સરથી જ અમારા નવા સોફા થાય ગાઈસ. સોફા બની જાય ને તારો બિફોર અને આફ્ટર ના બે ના ફોટા મૂકીશ, પછી તમે જોજો કે ના સોફા કેવા થયા છે. તો સારા લિફ્ટ તો આવી નહીં એટલે હવે પગથિયાં ઉતરીને જવું પડે. ખોટો ક્યાં ટાઈમ વેસ્ટ કરે કે ફટાફટ ઉતરી જાય. ગયો તો મારી ધનનું પાય. તો તમે જોવા પાછળના ટાયરમાં પંચર હે, મારા ખ્યાલથી રિંગે વળી ગઈ લાગે. હાલો તો હવે જશું, ગાભો બાપો માર દે પેલા. હા તો કિસ્સા કાકા એક જ ગાયની મને નટ ખોલ નાખી.
પણ નટ એટલી ટાઈટ જ ન કરાય, આને કઈ નો ખટારાની જેટલી ટાઈટ કરવાની.
શું કે રાણાજી, જો ચશ્મા બસમાં એમ પહેરે બાકી.
લે હું એકલા. હા,
પંચર તો કરાવી લીધું ને તો ભાઈબંધને ગલુડી માંદું પડ્યું છે તો હવે લઈ જઈએ. એક તો આને જો આ મફતની ચાય પીવીની અને પાછી હવા એટલી કરવાની. તો મફતની ચા પીવાની ને પાંચ છ હાથ પાડવાના હે ને બાકી મરદ માણા.
જીએસટી પોપાને આમ સમજાય તો મને નથી ખબર જીએસટી વાળું બિલ.
જો હા, જીએસટી વાળા બિલ ની તો મોટી મોટી માંડે લે. જો દાદા હો અમારી દુકાન પાસે ના. આપણે અત્યારે જે દવાખાને જે ગલુડિયું મૂક્યું તો એની કન્ડિશન તો બહુ ક્રિટિકલ છે અને ઈ ગલુડિયાને પારવો વાયરસ થયો છે, તો અત્યારે તો બહુ ક્રિટિકલ કન્ડિશન છે. એટલે હું તો તમને એ જ કહીશ કે તમે તમે ભગવાન માતાજીને પ્રાર્થના કરો કે ગલુડિયું બચારું સારું થઈ જાય. તો અત્યારે તો કહીશ હું ઘરે આવી ગયો પછી, હા તો હવે બેસું હવે જમવા. તો જોવી મમ્મીએ શું બનાવ્યું છે જમવામાં? મસ્તીનું રજવાડી શાક બનાવ્યું જો, રીંગણા બટેકાનું શાક અને એક મસ્ત ગરમ ગરમ ઘી વાળી રોટલી. તો હાલો તો હું ખાઈ લઉં પછી હું તમને તમારી હારે વાત કરું. આવી ગયો ને પપ્પા હવે જાય ત્યાં પેટ્રોલ પુરાવા. ક્યારનો બેઠો હતો ને અત્યારે આવ્યા તો ભાઈ પેટ્રોલ પુરાઈ આવે પછી જઈશ હું ઘરે. તો અત્યારે ઘડીક વાર બેવી હવે. આ વજુભા જો તમે નવરા પડી ગયા ને બેઠા શાંતિથી. હું કે વજુભા કો લાઈક કરો ન કેવાય, કો સબસ્ક્રાઇબ કરો, બોલો એકવાર સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો એમ બોલો.
સરપ્રાઈઝ કરો.
હા એમ બરોબર. હાલો ઘરે તો સીધો આવી ગયો ને છોકરા મારા બેટા પતંગ સગાવા. હાલ લે લે આપણું તમને પતંગ બતાડું. જો આ સૌથી ઉપર હજી સુધી બે પતંગ આપ્યા, પણ હું વ્લોગ બનાવવું ભૂલી ગયો ને આ બધા છોકરા હજી ચગાવે. વાંહે ત્યાં બિપિન ભાઈએ ચગાવ્યું એક પતંગ, બે તો કાપ્યા એમના, તો ત્રીજું ચગાવ્યું છે. હવે આપણો જો દાદો ઉપર જ છે મથુરા, હું તમને દેખાડું કાપીને. અરે ગાઈસ, તો એટલું અંધારું થઈ ગયું તો તમારો ભાઈ પતંગ ચગાવે. જો હનુમાન ચાલીસા અત્યારે ચાલુ થઈ ગઈ ને આપણું પતંગ તમને દેખાશે નહીં, એટલું ઊંચું છે. જો આ સામે દેખાય તમને, હા એ આપણું પતંગ છે. હજી ઝૂમ કરીને તમને બતાડું, ચાંદા મામાની બાજુમાં જ છે. હાવ ઝીણું કરી નાખ્યું પતંગ. જો આઈ ગયા ચાંદા મામાની એની બાજુમાં જ આપણું પતંગ છે. તબા તબી કાપ્યા, બધા છોકરાને હેઠે ઉતારી દીધા. હવે બધા થઈ ગયા ફિરકા વીટતા. में क्या है ममता जी ने बनाया है आज खाने में गरम गरम મસ્તીના થેપલા અને એકદમ મસ્તીની રજવાડી આદુ વાળી ચા. થેપલા હોય, ચા હોય ને ભેગો લસણની ચટણી ન હોય તો તો ખોટ લાગી જાય ને. મમ્મીએ મસ્તીની જો ચટણી બનાવી. હાલો તો આજ તો ફૂલ જમાવટ હે જમવામાં. હું કેવું મમ્મી? પછી જો જમીન કરીને આવી ગયો તો ને હાઈકોર્ટ ઉપરથી ઓર્ડર આવ્યો કે જા કે દુકાન બંધ કરી આવતા. હાલો તો આપણે દુકાન બંધ કરશું. પપ્પા બેઠા છે જમવા, તો હવે જશું આપણે દુકાન બંધ કરવા. આપણું હેલિકોપ્ટર આવી ગયું અને કંઈક આજ ઉત્સવ હતો કંઈક, તો તમે જોઈ શકો છો. જજો બહુ સારું મસ્તીનું શણગાર્યું છે. આવી ગયો ભૂરો. શું કે ભૂરા,
લાઈક કરો, શેર કરો, ફોલો કરો, બધું કરો.
બીજું શું કરે?
બીજું કઈ નહીં થાય. નંબર પ્લેટમાં સ્ટીકર લગાડ્યું દેખાડે.
જે જે નંબર પ્લેટમાં સ્ટીકર લગાડ્યું. હે માતાજી સુખી રાખે એમને, એમને માતાજી સુખી રાખે.
લગાડ્યું હોય જો,
ના ના બરોબર છે. ચાલો સંસ્કાર ધામ દર્શન કરવા જશું.
બધાને દેખાવું જોઈએ.
આ ભૂરાઈ લગાડ્યું, કેમેરામાં આવી ગયો હે પૂરો. અને આદીડો ચા પીવા નીકળી ગયા કાકા ની આ રોકડી હનુમાનભાઈ. પછી તો દર્શક મિત્રો જો તમારો ભાઈ ધાર્યું લઈને બેઠો હે, સબસ્ક્રાઇબ કરવાનું હે કે નથી કરવાનું? જો ન કર્યું તો ધાર્યું લઈને ઈ બાજુ હું આવું હું. આ રહ્યો પૂરો. અત્યારે આજે આ થોડુંક ચમકે હે એ થોડુંક જવા દેજો, કારણ કે મારું કવર વ્હાઈટ હે એટલે ફ્લેશ લાઇટ ચમકે હે. આ તમે જોવો અત્યારે નવરા પડ્યા હતા ને અત્યારે હુઈ ગયું. હાલો હવે થપોદા રમે.
થપ્પોદા રમી નાખી. હું કેવું રમવું હોય ને
અમારા ગુજરાતીમાં થપોદા કહેવાય, બાકી હાઈડ એન્ડ સીક રમી.
આપણે એવું નહીં, ગુજરાતી વાળા એ થપ્પોદા.
હા તો હાલો પાકી જાઓ, હાલો ત્રણ જણા આવી જાઓ. ચલો એ રે પાકવામાં એક હું હું આદીડો હે મી છે. હાલો આદિ પાઈકો. હવે ભાઈ એલા દેવાંશ પાઈકો. હવે હાલો હું પાઈકો, યે ગાઈસ હું પાઈકો.
આ ચીટિંગ કરે હે ગાઈસ, ચીટિંગ કરે. તો ગાઈસ, મરદના ફાડિયા બધા હંતે ગયા હે. હવે તમારો ભાઈ એકલો જો તો દાવ આવ્યો હે, એટલે હવે તો જો તમને તો દેખાડું. એક મરદનો દીકરો આ ગાડી પાસે હંતાણો, મને એવું હુજે હે. દેખાય કોઈ? હાલો, મીત મળી ગયો. આ મીત મળી ગયો. મીત નો થપ્પો, મીત નો થપ્પો કોઈ જોયું નથી. આ ચીટિંગ કરે ગાઈસ, ચીટિંગ કરે.
આપણે પાછો એના ઉપર દા લેવડાવી. હાલો,
હજી એક જણ ઓલી અલ્ટો દેખાય. હજી એક જણ મને અલ્ટો વાંહે દેખાય. ગાઈસ, શું કરશું આપણે? મને એક છોકરો દેખાય હે, પણ બીક લાગે છે બાજુ જવામાં. આ ભૂરો મોટો ચીટર હે, આઉટ થઈ ગયો એટલે જો ખેલ કરે ખોટા. યો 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 યો, ગાડી હેઠળ કોઈ દેખાતું નથી. ગાડી તે પીછે ચલ જાની હે, સાયકલ કે પીછે કોક છોકરા છુપા હુઆ હે. દેવાંશનો થપ્પો અહીંયા હે, અહીંયા હે, અહીંયા દેવાંશનો થપ્પો, આદિનો થપ્પો, આદિનો થપ્પો. આ ચીટિંગ કરે ગાઈસ, ચીટિંગ કરે. ના ના, ચીટિંગ કરે, ચીટિંગ કરે. આ બધા ચીટિંગ કરે. મેં મીત નો થપ્પો અહીંયા કર્યો હે. મારી ભાઈ પ્રૂફ હે, પ્રૂફ.
ઈ વસ્તુ ખોટી.
ના
તો તું જોઈ જ દે તો ખાવા હમ ખા કે તું તો જોયું અમને
જો ગાઈસ, આ ખોટી રીતે મને માતાજીના હમ ખવડાવે.
ખાવ હે ટીવી રેલવા નહોતું જોયું. આવું વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આવું.
ના ગાઈસ, ઓન થઈ ગયો, ઓન થઈ ગયો, આ હંતાઈ ગયો દેવાંશ મારી હારે. ફ્લેશ લાઈટ બંધ કરતા હો. ગાઈસ, નીચે ખડે, નીચે જ ઊભા હે, નીચે જ ઊભા હે. જોઈ રહ્યો ગાઈસ, નીચે જ ઊભો હે. આઈ રહ્યા, જો આઈ રહ્યા ગાઈસ, નીચે જ ઊભા હે બધા.
અને આ રહ્યો દેવાંશ. ગાઈસ, હવે ફ્લેશ લાઇટ નહીં કરો. એ અહીં એ નીચે જ ઊભો હે, અમે ઉપર હી પેલા માળે. डर का माहौल छाया हुआ है अभी हमारे में। पूरे के हाथ नहीं आना वरना पूरा टाटी तोड़े डालता है। ओके देवांश,
બરોબર.
એ એક્ઝેક્ટલી હજી નીચે જ છે અમારી. મારા પગ દૂર છે.
ફોન કરું દેવેશને, નીચે ફોન કરું.
હે ના, નથી કરો. એક્ઝેક્ટલી હજી નીચે જ છે એ હજી અમને ગોતે હે. તો જોઈએ આગળ શું થાય. આદીડો નીચે જ છે, આદિ નીચે જ છે, વિજય નીચે જ છે. મને બીક લાગે. દેવાન સ્નેપચેટ જોવે, જો ઉભો ઉભો રમવા. કર, બંધ કર. ગાઈસ, ગીત ચાલુ કર્યા, ગીત ગીત ચાલુ કર્યા. હું એક્ઝેક્ટ નીચે જ છે, જો તમે જોશો. મરી જા મરી, મને બીવરાઈ દીધો. મારી માં નામ મને બીવરાઈ દીધો. પિંકીની ફાટી એટલે ઉભો ઉભો બીબી કરી ગયો. ક્યાં? જો ગાઈસ, ખોટી રીતે અમને જો હલવાડવાની કોશિશ કરે કે બીજા ત્રીજા માળે ગયા હશે તો કે. આ વ્લોગ તમે હજી સુધી જોતા હોય તો તમને બહુ મજા આવશે. ગાઈસ, હું પડી ગયો, મારી માં ના પડી ગયો.
પણ દીકરો મોબાઈલ જોવે જો અહીંયા બેઠો બેઠો.
વ્લોગ એડિટિંગ કરું, તમે તો કઈ કઈ ઉપર વયા ગયા હતા.
મારી પાસે વિડીયો પ્રૂફ હે, હું પેલા માણે જ હતા. અમે મેં અને મીત અને દેવાંશે એક પ્લાન બનાવ્યો આદિડાને દા ખદાવાનો. અમે અત્યારે હા અત્યારે અમે માતાજીના આમ છૂટા કરી નાખ્યા હે અને હવે સીધા સીધા ધાબા ઉપર વયા જશું.
ખદાવી નાખી દા. સીધા ધાબા ઉપર.
ભાઈ ભલે આખી રાત ગોતતો. તો હાલો, તો આ નક્કી કર્યું હે. તો પછી અરે આદિ એક્ટિવા પાછું ચડાવી દે ઉપર.
તારો દા તો હાલ.
આજ વચ્ચે તુજે કે ચડાવો.
હાલ તો ધક્કો માર દે હવે.
ધક્કો માર દે.
મારો દાદો. મારો
હાલ જલ્દી ફટોફટ દા દેવાનો હોય તારે.
જિંદા મત છોડો ચાલો. નીચે આવી જાઓ અમારે. જો જો દેવાન જો જો ગાઈસ, જો આયો જો. નીચે આવતા રહો તમે, નહીં મજા આવે.
કઈ છે નીચે ઉભો ઉભો ગોતે હે જે અમને. જો દેખાણો તમને, જો જોઈ કઈ શું પિંકી જઈ નીચે નીચે ઉતરીને બાયણું ખોલજે ફટોફટ ફટોફટ બાયણું ખોલજે. એ ઉપર
જલ્દી બાળક.
બચાવી લીધા, બચાવી લીધા, યે બચાવી લીધા, યે બચાવી લીધા. એ પોપટ પહોંચી ગયો ને ઘરે જઈને કરીશું એડિટિંગ. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આને આમ તમારો ફેની ફૂલ કોમેડી વિડીયો જોવા હોય તો. તો ચલો ગાઈસ, તમે મળી નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching.